મિત્રો, આજે હું વાડીએ હતો અને મને આજ બહુ દુઃખ થયું. મારા ખેતરમાં માલધારીની ગાયું બાજરવાયામાં સરવા આવ્યું. જહદળ બાજુના માલધારી હતા, સાક્ષી છે, પુરાવો છે. હાલમાં અટાણે એ ગાયું ખેતર બારી નીરું તો આંખમાં આહુડ આવેલા જતા હતા અને એ ગાયું મિત્રો હરાબ દેતી હતી. ગૌશરણ ક્યાંય રહેવા નથી દીધા. તમારું ક્યાંય સારું નહીં થાય. ગૌશરણ ખેડવાવાળાનું ગમે એ ગિનાતી, ગમે એ કોમ હોય, હું હોય કે મારો ભાઈ હોય, ગમે એ ગિનાતી હોય, એનો હાથ ભાવમાં ક્યાંય સારું નહીં થાય. અને ત્રીજી પેઢીએ દીવો કરવાનો નહીં રહે. હનુમાન દાદાની સાક્ષીએ બોલું છું હું. મારા ગામમાં ખજૂરી ગુંદારામાં ગાવીના ગોઈન્દ્રથી માંડી ગૌસરણ તમામ વસ્તુ પચીસો વીઘા ગૌસરણ મારા ગુંદારામાં વારેલું છે હરામી તત્વોએ. મારા દીકરા મારી વાડીએ ગાયું લઈ જાય હોય તો હાલે એટલા કેળા નથી રહેવા દીધા. કેળા સુધી આડા પાણા ખોડી દીધા, કેળામાં ઝીરું કરી નાખી, આડી કડું કડું કરી નાખી. ગાડા લઈને જતા હોય તો ઊંધા પડે ગાડા, આવા કેળા કરી નાખ્યા. પણ હવે એમાં શું છે, એનું આગલું જમા છે ત્યાં સુધીને કાંઈ ન થાય. પણ શિશુપાલ જેવું છે મિત્રો, યાદ રાખજો. કૃષ્ણ ભગવાનનું સૂત્ર મને બહુ યાદ છે. શિશુપાલની હોવા ગાયરું પૂરી થઈને પછી કાળિયા ઠાકરે શક્કર ચડાવ્યું હતું. આ દિશા જો તમારે એનો થાય ને તો હું આયરે ટરી જાઉં. યાદ રાખજો, ગમે એ કોમનો હોય અને તમારો હાથ ભાવમાં સારું નહીં થાય. તમારી ત્રીજી પેઢીએ દીવો કરવો વાળો નહીં રહે, યાદ રાખજો. હું નાથાભાઈ આહિર બોલું, ખજૂરી ગુંદારાવાળા. મારી વાડીએ ગાયું લઈ જાવી હોય તો હાલે એટલા મળદના દીકરાઓ કેળા નથી રહેવા દીધા. અને વળી પાછા આમ પૂરા હાથ રાખીને હાલે, અમે કાંઈક સહી. અરે ભાઈ, તારું કાંઈ ન આવે, તું ગમે એ હોતોય એ હાલે અમારી પાસે, માણા પાસે હાલે, ભગવાન પાસે તારું કાંઈ નહીં હાલે. તારો સમય પૂરો થાય ને તારી ત્રીજી પેઢીએ કોઈ દીવો કરવાનું નહીં રહે. ગમે એ ગૌસણ ખેડવાળો હોય, ગમે એ કોમ હોય, હું કોઈનો વિરોધ નથી કરતો. ગાયું તમે જુઓ, ગોઈન્દ્રામાં ગાયું ઊભી એટલે ગોઈન્દ્રો નથી રહેવા દીધો ક્યાંય, ગૌસરણ નથી રહેવા દીધા, કેળા નથી રહેવા દીધા. એટલે મારી કાર્ય ઠાકરની એક જ પ્રાર્થના છે મારા બળિયા હનુમાનને કે આનો હિસાબ તો તમે રાખો બાપ, અમારે શું તાકાત છે. મારા મામાની કડી એક યાદ આવે કે કોર્ટે જાવું કીર્તારની તારો રિહાઈ જાહે રામે, મરવા ટાણે આવશે આડા આવડા આ કડિયેલ કુરા કામ. હાલે નહીં તારી કાંઈ હોશિયારી, આ લાશ નથી લેનાર, કોર્ટે જાવું કીર્તારની તારો રિહાઈ જાહે રામ. જય સિયારામ, જય બળિયા હનુમાન.